પ્રાથમિક શાળા વાગલખોડ, તાલુકો વાલિયા, જિલ્લો ભરૂચમાં ધોરણ 8માં અભ્યાસ કરતી વિદ્યાર્થીને અર્ચનાબેન જીતેન્દ્રભાઈ વસાવા વાર્તા નિર્માણ સ્પર્ધામાં તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાએ ભાગ લીધો, શિલ્ડ મેળવ્યા. ત્યારે શાળાના મુખ્ય શિક્ષક કાલિદાસ રોહિત અને જશુબેને દીકરીએ વાર્તા લખવા માટે પ્રોત્સાહિત કરીને અર્ચના દીકરીએ 20 જેટલી વાર્તાઓ લખી. ત્યારબાદ આ વાર્તાઓનું પુસ્તક છાપવામાં આવ્યું. આ પુસ્તક છપાતા ચિત્રકૂટ એવોર્ડ વિજેતા કાલિદાસ રોહિતને વિચાર આવ્યો કે મારી શાળાની દીકરીનું પુસ્તક મોરારી બાપુના હાથે વિમોચન થાય. પૂજ્ય મોરારી બાપુનો સંપર્ક કરતા બાપુએ દીકરીને પુસ્તક વિમોચન કરવાની હા પાડીને આજરોજ મોરારી બાપુની કથા ચાલે છે. સ્થળ ધરમપુર ખાંડા મુકામે વાગલખોડ જેવા નાના ગામની દીકરી પરમ પૂજ્ય સંત શ્રી મોરારી બાપુના હસ્તે શાળાનું પતંગિયું નામનું પુસ્તક વિમોચન થયું. મોરારી બાપુએ વિમોચન કરી અર્ચના તથા શાળાના શિક્ષક કાલિદાસ રોહિત, જશુબેન, દીકરીના પિતા જીતેન્દ્રભાઈ, શિક્ષકના પુત્ર મયુરભાઈને શાલ ઉડાડી સન્માનિત કરી પુસ્તક વિમોચન કરી દીકરી અને શિક્ષકોને આશીર્વાદ આપ્યા હતા અને દીકરીને ખૂબ આગળ વધે તેમ બાપુએ જણાવ્યું. અને બાપુએ જણાવ્યું કે મારા ચિત્રકૂટ એવોર્ડ વિજેતા શિક્ષકશ્રીએ સુંદર કામગીરી કરી દીકરીને આગળ લાવ્યા તે બદલ ધન્યવાદ. આમ ગુજરાત રાજ્યની સરકારી શાળાની ધોરણ 8માં ભણતી 13 વર્ષની ઉંમરે લેખિકા તરીકે જેનું પ્રથમ પુસ્તક વિમોચન થઈ પ્રકાશિત થયું એવો આ પ્રથમ કિસ્સો હશે. આ પુસ્તક છપાવવા માટે કાલિદાસ રોહિત અને જશુબેને તમામ ખર્ચ કર્યો હતો. સાથે સાથે આ પુસ્તકને ગુજરાત રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબનો અને જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સચિનભાઈ શાહ સાહેબ તથા અનેક કવિઓ, ભરૂચના પ્રાચાર્ય રેખાબેન તથા ભાભોર સાહેબ અને લેખકોનો શુભેચ્છા પાઠવી હતી અને શિક્ષક દંપતી કાલિદાસ રોહિત અને જશુબેને તથા દીકરી અર્ચનાને ધન્યવાદ અને શુભેચ્છા પાઠવી હતી. પુસ્તક વિમોચન મોરારી બાપુના હસ્તે તથા શિક્ષક દંપતી અને દીકરીના પિતાશ્રી ભાવ વિભોર બની ગઈ, હર્ષના આંસુ લાવ્યા. આમ એક પ્રાથમિક શાળાની દીકરી લેખિકા બની શકે તેમ એક ઉત્તમ ઉદાહરણ જીતેન્દ્રભાઈ વસાવાએ પૂરું પાડ્યું.